હર ઘર તિરંગા અભિયાન. જિલ્લાની વિવિધ શાળાઓમાં આજે સ્વચ્છતા અને તિરંગા રેલી તેમજ રંગોળી અને પત્રલેખન સ્પર્ધા યોજાઈ. વિદ્યાર્થીઓ હર ઘર તિરંગા, ભારત માતા કી જયના નારા સાથે તેમજ સ્વચ્છતા જાગૃતિના પોસ્ટરો સાથે રેલીમાં જોડાયા. રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય ધ્વજના સન્માનમાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સાહ સ્વચ્છતા કે સંગ અંતર્ગત તારીખ 15 ઓગસ્ટ સુધી વિવિધ કાર્યક્રમની ઉજવણી કરવાનું રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. જે અંતર્ગત ખેડા જિલ્લાની વિવિધ શાળાઓમાં આજે સ્વચ્છતા અને તિરંગા રેલી તેમજ પત્રલેખન સ્પર્ધા યોજાઈ હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રાષ્ટ્રીય પર્વના ભાગીદાર બન્યા હતા. ઓપરેશન સિંદૂર અને હર ઘર તિરંગાને ધ્યાનમાં રાખી આજરોજ શાળામાં રંગોળી સ્પર્ધા યોજાઈ હતી. હર ઘર તિરંગા અંતર્ગત અગાડી પહાડિયા પ્રાથમિક શાળા, જૂની આમરણ પ્રાથમિક શાળા, ગોકુળપુરા પ્રાથમિક શાળા, અરેરી પ્રાથમિક શાળા, જાંબાની મુવાડી પ્રાથમિક શાળા, પહાડ પ્રાથમિક શાળા, રસિકપુરા પ્રાથમિક શાળા, વડથલ પ્રાથમિક શાળા, નૈનપુર કુમાર પ્રાથમિક શાળા, પહાડ પ્રાથમિક શાળા જેવી જિલ્લાની વિવિધ પ્રાથમિક શાળામાં બાળકોને બેન્ડવાજા અને પોસ્ટરો સહિતના તિરંગા રેલી યોજી હતી તેમજ રંગોળી અને પત્રલેખન સ્પર્ધા પણ કરી હતી. ઓપરેશન સિંદૂર અને હર ઘર તિરંગાની રંગોળીએ સૌનું આકર્ષણનું કેન્દ્ર બનેલા. જ્યારે અબાવ પી સેન્ટર શાળા, પ્રાથમિક શાળા કરશનદાસના મુવાડા, પાલી પ્રાથમિક શાળા ખાતે બાળકોએ ઉત્સાહપૂર્વક હર ઘર તિરંગા પત્રલેખન સ્પર્ધામાં ભાગ લીધો હતો. આમ આજે હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત જિલ્લાની વિવિધ શાળાઓ ખાતે સ્વચ્છતા અને તિરંગા રેલી તેમજ પત્રલેખન અને રંગોળી જેવી પ્રવૃત્તિના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ જય ગરવી ગુજરાત, હર ઘર તિરંગા, ભારત માતા કી જયના નારા સાથે તેમજ સ્વચ્છતા જાગૃતિના પોસ્ટરો સાથે તિરંગા રેલીમાં જોડાયા હતા. આ તકે શાળાના શિક્ષકો દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વિવિધ સ્પર્ધામાં ભાગ લેવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.